દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકામાં આવેલ પંચમુખી હનુમાન મંદિરે પૃથ્વી સમ્રાટ વીર શ્રી માંધાતા ભગવાનના પ્રાગટ્ય દિવસની શુભકામનાઓ અને ઉત્તરાયણ પર્વ નિમિત્તે પશુ પંખીઓ ઘાયલ ન થાય તે માટે ચાઇનીઝ દોરી ન વાપરવાનો પ્રજાને અનોખો સંદેશ આપવામાં આવ્યો. લીમખેડાની પાલ્લી પંચમુખી હનુમાનજી મંદિરે પૃથ્વી સમ્રાટ વીર શ્રી માંધાતા ભગવાનના પ્રાગટ્ય દિવસની શુભકામનાઓ પાઠવી અને ઉત્તરાયણ પર્વ નિમિત્તે અબોલ પશુ પક્ષીઓ ઘાયલ ન થાય તે હિતમાં તથા ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરવા માટે મહંત શ્રી સુરેશદાસજી મહારાજ તથા દાહોદ જિલ્લા હિન્દુ યુવા વાહિની દ્વારા પ્રજાને એક સંદેશો આપવામાં આવ્યો. સાથે સાથે ઉત્તરાયણ પર્વની પ્રજાને શુભેચ્છા પણ પાઠવવામાં આવી. રિપોર્ટર જશુભાઈ ગણાવા સાથે હિન્દુ યુવા વાહિનીના રામભક્ત રાકેશભાઈ પ્રજાપતિ, EYE NEWS 7.
अपने भारतवर्ष के प्रमुख उत्सवों में से सूर्य भगवान दक्षिणायन से उत्तरायण की ओर अग्रसर होते हुए उत्तरायण महान परम पवित्र पर्व की सभी देशवासियों के लिए बहुत बहुत शुभकामनाएं। और 14 जनवरी के दिन ही अपने पृथ्वी महान सम्राट मानधाता के जन्मोत्सव की बहुत बहुत सभी के लिए शुभकामनाएं। अपना ये पर्व सभी भारतवासियों के लिए खूब खूब यश और कीर्ति प्रदान करे और सभी भारतवासी इसके लिए खूब हर्षोल्लास के साथ मनाएं। परंतु सभी लोग एक बात का विशेष ध्यान रखें कि चाइना का कोई भी धागा इस्तेमाल ना करें और साथ ही साथ जो बिन बोले मूक पक्षियों का भी बहुत ध्यान रखें, जो कि अपने आनंद के लिए उनके लिए किसी प्रकार का कष्ट ना पहुंचे, किसी प्रकार की हानि ना हो और खूब हर्षोल्लास के साथ अपना ये उत्तरायण का पर्व मनाएं। जय सिया राम, जय जय।
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.